શ્રી બગસરા નાગરિક સહકારી બેંક ની 49મી વાર્ષિક સાધારણ સભા. આપણી બેંકના પેટા નિયમ અને કલમ 27 મુજબ આપણી કોરમ પૂરી થઈ ગઈ હોય, આપણે સાધારણ સભાનું કામ અત્રે ચાલુ કરીએ છીએ. આપણી સાધારણ સભાના અધ્યક્ષ ઓલરેડી નિયુક્ત થઈ ચૂક્યા છે, જે પેટા નિયમની કલમ 19 મુજબ આપણી બેંકના ચેરમેન છગનભાઈ હિરાણી થતા હોય, એમની અધ્યક્ષસ્થાને આપણે આજનું આ સાધારણ સભાનું કામકાજ શરૂ કરીએ છીએ. આ સાધારણ સભાના અધ્યક્ષ છગનભાઈ હિરાણી, વાઇસ ચેરમેન વિકાસભાઈ તેમજ કાંતિભાઈ સતાસિયા તેમજ ઉપસ્થિત સર્વે ડાયરેક્ટર, વડીલ મિત્રો, ભાઈઓ બહેનો અને તમામ સ્ટાફ અને આમંત્રિત સભાસદ ભાઈઓ, સૌનો દિલથી હાર્દિક સ્વાગત કરતા હર્ષની લાગણી અનુભવું છું. આપણે કાર્યસૂચિ મુજબ સાધારણ સભાનું કામ આગળ વધારીએ. ઠરાવ નંબર 1, ગત તારીખ 1/9/2024ની વાર્ષિક સાધારણ સભાનું રોજકામ વંચાણે લેવા બાબત. આપણે ગઈ સાધારણ સભામાં જે ઠરાવ કર્યા હતા એને બહાલી આપીએ છીએ. બહાલ થોડું થોડું બોલતા રહેજો. હું એક હારે બધું કર્યું હતું ને તો થોડાક મિત્રો એમ કહેતા હતા કે તમે આમ પૂરું કરી દીધું, એટલે આપણે તમે બહાલી આપો તો જ આનું મિનિંગ રહે. 31/3/2025ના રોજ પૂરા થયેલ વર્ષનું ઓડિટ થયેલ સરવૈયું નફા નુકસાનના હિસાબો મંજૂર કરવા બાબત, જે આપણી બેંકના વાર્ષિક અહેવાલ પાના નંબર 8 થી તે 13 ઉપર દર્શાવેલા છે, એટલે અભ્યાસ કરી લીધો છે. જોકે એ બધું આપણે વાંચવું અહીંયા શક્ય નથી, પણ એમાં ખાસ કરીને અત્યાર સુધીમાં જેટલો આપણે ક્યારેય આ બેંકે નફો નથી કર્યો, 50,08,266 ને 62 પૈસા, તાળીઓના નાદથી વધાવીએ. ખૂબ જ અમારા વડીલ ચેરમેન શ્રી, વાઇસ ચેરમેન અને બોર્ડ ઓફ ડિરેક્ટર્સ એમની ગાઈડલાઈન મુજબ અમારા તમામ સ્ટાફની ધગશનો સરસ મજાનો આપણે નફો કર્યો છે.
એને આપણે બહાલી આપીએ છીએ હિસાબને. બહાલ. ઠરાવ નંબર 3, સને 2024-25ના વર્ષ દરમિયાન બોર્ડ ઓફ ડિરેક્ટર્સે કરેલ ધિરાણ તથા વસૂલાત વહીવટી કામગીરીને બહાલી આપવા બાબત. બહાલ. ઠરાવ નંબર 4, બોર્ડ ઓફ ડિરેક્ટર્સે સૂચવેલ ડિવિડન્ડ અને નફાની ફાળવણીને બહાલી આપવા બાબત. નફો 50 લાખનો કર્યો અને ડિવિડન્ડ આપણે બોર્ડ ઓફ ડિરેક્ટર્સે સૂચવ્યું છે 12%. ગયા વખતે 10% હતું, તો આ વખતે પ્લસ 2% કરીને 12% કર્યું છે. તાળીઓના નાદથી વધાવીને બહાલી આપીએ.
આ એક જ વખત આ પ્રશ્ન પૂછવાનો અધિકાર મળે છે.
અર્જુનભાઈ, જો ધીમે ધીમે બધું થાય. આપણે ક્યાં કોઈ વર્ષ જમવાનું નહોતું કર્યું, આ વખતે જમવાનું 2 વર્ષથી ચાલુ કરીએ છીએ. પણ પ્લસ આપણે જો ભેટ હોતન આપીએ છીએ, બરાબર નહીં?
તો ભેટ ભેટ છે ને 100 રૂપિયાનો શેર હોય એને એ જ મળે અને 10,000નો શેર હોય એને એ જ મળે. ડિવિડન્ડ જે સભાસદોએ ધિરાણ લઈ અને મંડળીને નફો કરતી કરી હોય તો એનો જે અધિકાર છે કે વધુમાં વધુ ડિવિડન્ડ મળવું જોઈએ.
કાંઈ વાંધો નહીં.
જે તમે શેર કોઈ શોખથી નથી કપાવતા, એની મજબૂરીથી કપાવવા પડે, તો એને વળતર મળવું જોઈએ પેલું.
એ તો એમ જ હોય.
નફો ધિરાણ ઉપર જ મળે છે.
જો અર્જુનભાઈ, હા, મારી
ધિરાણ દેનારનો 15% ડિવિડન્ડ મળવું જોઈએ ભાઈ, સહમત છો બધા?
નહીં, અત્યારે 12% આપણે બોર્ડે સૂચ્યું છે, 20% એ પ્રમાણે નફાની ફાળવણી કરી છે ભાઈ.
નહીં, બોર્ડ કરતા જે સાધારણ સભા સર્વોપરી છે, એમાં ફેરફાર થઈ શકે. નહીં નહીં, આવતા વર્ષે નહીં, આ વર્ષે હું કામ નહીં? તમે નહીં, બોર્ડ ઉપર સાધારણ સભા સર્વોપરી જો બધાને પૂછી લો.
નફાની ફાળવણી થઈ ગઈ.
તમે થઈ ગઈ, તમે કરી.
ભાઈ, 12% સૂચ્યું છે બોર્ડે. ભાઈ, તમને વિશ્વાસ હોય તો માન્ય કરો, બહાલી કરો, બહાલી તો બસ, ઓકે.
શેર હોય એને 200 ની ભેટ આપો.
સભાસદ તો સભાસદ જ ગણાય.
હા, પણ એટલે એ જ કહું છું.
સભાસદ તો સભાસદ જ ગણાય.
ડિવિડન્ડ છે ને એ જે ઉપયોગી થાય છે ને એને મળે છે, તો એને માટે એ તમારે તો પણ તમે આ બધા ડિરેક્ટરો બેઠાના, સાધારણ સભા આખી આખી બેઠી છે, તમે આ પણ કંપનીનો વાંધો
લેજો, અડધો નફો ડિવિડન્ડમાં વહી જાય, એ 12% આપીએ ત્યારે.
ભગત નફો સભાસદોનો છે ને.
તો એમ નથી, હાવ સભાસદો ગોલ્ડ ધિરાણ લઈ જાય છે એનું, ગોલ્ડ વાળા ધિરાણ લઈ જાય છે એને ફાયદો.
કોને?
મોટા મોટું ધિરાણ આ બેંકમાં ગોલ્ડ નું છે, સમજી લેજો અર્જુનભાઈ.
નહીં, શેર
તો એનો ભાગ આમાં પડશે અને 10% ડિવિડન્ડ થાય અને ગોલ્ડ વાળાને હોતન દેવાનું છે ભેટ.
શેર સભાસદ
નહીં, વ્યાજ હોતન નહીં, જો ગોલ્ડ વાળા વધારે વ્યાજ ભરે છે, સમજી લેજો.
એ તમે એને વ્યાજમાં રાહત આપવી તો આપજો, તમે તારે નફો ન કરે કાંઈ નહીં. બાકી માલિક છે ને
હે? 50%થી ઉપર તો એ બિચારા
શેર સભાસદોય માલિક છે. એ ધિરાણ ગોલ્ડ ધિરાણ લેનારા
બે જા તો ભાઈ, બે જા.
કરે તો બંધ છે.
સને 2025-26 ના વર્ષ માટેના અંદાજિત બજેટને બહાલી.
વાર્ષિક અહેવાલના પાના નંબર 5 મુજબ દર્શાવવામાં આવેલ, જેમાં આ વખતે આપણે 50 લાખનો નફો કર્યો છે અને આવતે વખતે 69 લાખનો અંદાજ છે. 69 લાખ, તાળીઓના નાદથી વધાવીએ. આ બેંક ધીમે ધીમે પ્રગતિ કરે અને બેંકને કંઈક પૈસા વધે તો થોડુંક એનું રિનોવેશન ફલાણું ઢીકણું કરવા માટે. હાવ બધું જો પૈસા તમે આપણે કોઈના સૂચનથી કરી નાખીએ તો વ્યાજબી નહીં. સને 2024-25 ઓડિટ રિપોર્ટ વંચાણેલી બહાલી રાખવા બાબત ઓડિટર શ્રી એડી રૂપારેલ, અમરેલી દ્વારા અહેવાલ પાના નંબર 6 થી 7 ઉપર દર્શાવવામાં આવેલ છે ને બહાલ આપીએ છીએ. બોર્ડ ઓફ ડિરેક્ટર્સના વસૂલાત અંગેના નિર્ણયને બહાલ રાખવા બાબત. 8 સને 2025-26ના વર્ષ માટે કરજની હદ નક્કી કરવા માટે. એમાં એવું છે કે કદાચ પૈસા ઘટે તો આપણે બહારથી કર્જ લેવું પડે, પણ આપણે પૈસા ઘટતા નથી એટલે બહારથી કર્જ લેવું પડતું નથી. એટલે એ કંઈ આપણે ખાલી વાર્ષિક સાધારણ સભાનો મુદ્દો છે. બહાલ ડિરેક્ટર્સ દ્વારા સૂચવેલ પેટા નિયમ સુધારાને બહાલી આપવા બાબત. પેટા નિયમ ત્રણ ચાર છે જે બેંકની જરૂરિયાત પ્રમાણે ઓડિટર અને આરબીઆઈની ગાઈડલાઈન પ્રમાણે આપણે સુધારા કરવા પડે એમ છે, જે વાર્ષિક અહેવાલમાં છાપેલ છે, બધાને વંચાઈ ગયું છે. બહાલ. અહીં આપણી સાધારણ સભા પૂર્ણ થાય છે. આપ સૌએ શાંતિથી સાંભળ્યું છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મારા વગર અને કાર્યક્રમનો નહીં, અને ફરી ફરીને ક્યાંય જરૂર પડે તો આ રીતે જ આ સ્ટાફને અને બોર્ડને ખાસ સહકાર આપો એવી અપેક્ષા સહ.